અધિકાર છે. કૂતરાને તો તમે ગાડીમાં બેહાડીને ફરો છો, તમારા છોકરાના મોઢા સાટે છે, તો કૂતરાને ઘરમાં રાખો છો, તો ગાયને તો માતા કીધી છે. 33 કરોડ દેવને તમે માનતા હોય તો ગાય તો રોડ ઉપર ફરવાની. કારણ કે જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, અમુક લોકો જે કહે છે કે ગાયો સિટી ઉપર રોડ ઉપર ફરે છે અને તમે ગાયો બાંધી દો અને ગાયો અમને બહુ નડે છે, તો હું એવા માઇક આંગલી નામને કહું છું કે તમારે છે ને દૂધ ખવાય જ નહીં. તમને ગાયો નડે છે તો તમને ગૌચર જે લોકોએ દબાય છે, ગૌચર નથી દેખાતા? ભૂમાફિયા એટલા બધા વધી ગયા છે કે એના કારણે જમીન રહી નથી, એના કારણે ગાયો રોડ ઉપર આવે છે. પહેલાં જંગલોમાં રહેતા હતા, વાડા ફાળવેલા હતા રાજાઓના વખતે. અત્યારે એ ભૂમાફિયા ભાજપના નેતાઓ કે પછી ભાજપના ગુંડા કહું તોય એવા બધા લોકો જે અત્યારે ગૌચર બિલકુલ ખાઈ ગયા છે, તો ગાય ક્યાં જાય? અને ફક્ત ગાયને કે માણસને આ ધરતી ઉપર જીવવાનો અધિકાર છે એવું થોડું છે. ગાયને, કૂતરાને, બિલાડાને દરેકને જીવવાનો અધિકાર. ગાયના ગૌચર તમે જે દબાયા છે, ગાયોના તમને ગાયો નડતી હોય તો ગાયોના ગૌચર જે દબાણા છે એના ઉપર સવાલ ઉઠાવો ને. ગાયો એની મતે જ એની જગ્યાએ જતી રહેશે, કોઈને નડશે નહીં. એટલે જે એક ભાઈની પાછી કોમેન્ટ આવી હતી કે ઘરે માતા એક બેઠી છે ને એક રોડ ઉપર ગાય માતા ફરે છે, તો તું હિન્દુનો દીકરો જ નથી, તું તારું કોઈક પાકિસ્તાનથી મૂકી ગયેલો તને, તું કોકના મળેલો છો તો જ તું એવી કોમેન્ટ કર. તારા વિચારો ઉપરથી મને એવું લાગે છે તારી બુદ્ધિ એવી છે, તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયેલી છે. 33 કરોડ દેવ અને એમાં વસેલા છે ગાયમાં, ગાયને માતા માને છે, ગાયનું દૂધ ખાવું છે, તમારે દૂધ ખાવાનું બંધ કરી દેવાય. ગાયો જ તમને દેખાય છે જ્યારે હોય તો ગાયોને લઈને તમે ભાજપ ગાયના નામે કેટલાય વોટ લઈ જશે, ભાજપના નેતાઓ કેટલા ગાયના નામે વોટ લઈ જશે અને ગાય માટે શું કર્યું એમને? ગાયને રાષ્ટ્રમાતાઓનો દરજ્જો આપવા માટે અત્યારે કેટલા આંદોલનો થાય, કેટલું બધું અત્યારે આહ્વાનો થાય, કેટલા બધા આવેદનપત્રો આપવામાં આવે છે. પાંજરાપુરમાં જોઈ આવો ગાયો કે ગાયોની કેવી હાલત છે. ખાલી બોલવાથી કંઈ નથી થતી, ગાયો નડે છે, ગાયો નડે છે. ગાયોની કંઈક વ્યવસ્થા કરો, ગાયોને જે જમીન ગૌચર ખાઈ ગયા છે ને એની વ્યવસ્થા કરો, એટલે ગાયો એની મતે જ એની જગ્યામાં જતી રહેશે, ગાયો કોઈ નડશે નહીં. ગાયો નડે છે તમને, ગાયને માતા કહો છો ને ગાયને પછી ખોટી ટિપ્પણી કરો છો. શેર કરો મિત્રો વિડીયો ગમે તો. ગાયો રોડ ઉપર બેઠી છે, ગાયો નડે છે, કોકને એક્સિડન્ટ થાય કે ગાયોથી માણસ મરી જાય છે, તો ફક્ત માણસને જ જીવવાનો અધિકાર છે, ગાયોને નહીં રોડ ઉપર રહેવાનો કે ધરતી ઉપર રહેવાનો અધિકાર નથી? ગાયોના જે ગૌચર ખાઈ ગયા છે અહીંયા સવાલ નથી ઉઠાવતા. ગાયો એની જગ્યાએ જતી રહેશે. ગાયોના ગૌચર જે દબાણો છે, જે ભૂમાફિયા બધા ખાઈ ગયા છે, એ જગ્યા અપાઈ દો ને. જેનામાં બોલવાની ત્રેવડ હોય કે ગાયો રોડ ઉપર છે, ગાયો રોડ ઉપર છે, તમને રોડ ઉપર દેખાય છે તો ભૂમાફિયા જે ખાઈ ગયા છે એના ઉપર ટિપ્પણી કરો ને, એની ઉપર અવાજ ઉઠાવો ને. કેમ ત્યાં સિવાય જાય તમારી કે ભાજપથી બીવો છો? તમે ભાજપના હાથા બની કામ કરો છો. ભાજપ ગાયોના નામે કેટલા વોટ લઈ ગઈ છે તમને ખબર છે?
જ્યાં જુઓ ત્યાં ભાજપ ગાયના નામે વોટ લીધેલા છે. અને ગાય માટે એ લોકોએ શું કર્યું? કંઈ જ નહીં. ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે અત્યારે કેટલા લોકો રોડ ઉપર આવે છે, પણ અન્યાય નથી મળતો. તો ગાય ઉપર ટિપ્પણી કરવી હોય, તમારા ઘરમાં તમે કૂતરા બાંધી રાખો છો. દરેક પ્રાણી, જીવ જંતુને દરેકને જીવવાનો અધિકાર છે, ફક્ત માણસને નહીં. ગાયની જગ્યા વ્યવસ્થા તમે કરી આપો એટલે ગાયો રોડ ઉપર આવશે નહીં, સિટીમાં કોઈને નડશે નહીં. એના વાડા ફાળવી નાખો.